મિત્રો, રામ રામ ને સીતારામ. તો આપણે વિડીયો ઉતારવામાં આપણી ભેહું જંગલમાં ક્યાંક વહી ગઈ, તો હવે આપણે એને ગોતવા જવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે નીકળી ગયા છીએ બહાર અને હવે ભેહું આપણી મળી ગઈ છે. તમે જોઈ શકો છો, એ હવે રોડે જ થઈને આવી છે. આ આપણી ભેહું મળી ગઈ છે, તો કારણ કે એ ખબર પડી ગઈ હતી બગલા બગલા ઉડીને જ્યાં જતા હતા ત્યાં આપણે આવી ગયા, એટલે ભેહું આપણને મળી ગઈ છે.
Tecnologia!
મિત્રો, જમીન ઉપર તો ટમેટા બધાય વાવે. તારે તમે જોઈ શકો છો, દિવાલ ઉપર ટમેટા ઉગ્યા છે.
Tecnologia!
તો તમે જોઈ શકો છો કે આ લાઈનસર બેસી ગયા છે, તો આને શું કહેવાય? એને પગલા ન કહેવાય, એને બગલા કહેવાય.
कैसा लगा मेरा मजाक?
ભેહું ભેહુંની રીતે સરે છે, આપણે આપણી રીતે મોજમાં થવી. તો કે હવે રામ રામ ને સીતારામ ડાયરાને વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો જોવામાં મજા આવતી હોય તો લાઈક, કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો ભાઈઓ.
ખતમ, બાય બાય, ટાટા.